એક યુવક અને યુવતી એણે મનોમન નક્કી કર્યું કે આપણે લગ્ન કરવા છે. અને લગ્ન પહેલા જ એ પોતાની બાઇક લઈને જતા હતા અને એમાં રસ્તાની વચ્ચે એનો અકસ્માત થયો. અકસ્માતની અંદર યુવક અને યુવતી બંનેનું મૃત્યુ થયું. બન્યું એવું કે બંને એને સ્વર્ગની અંદર લઈ જવામાં આવ્યા. સ્વર્ગના દરવાજાની લાઈનની અંદર ઊભા હતા અને ત્યાં બંને નક્કી કર્યું કે આપણે પૃથ્વી પર લગ્ન તો કરી શક્યા નહીં, તો આપણે સ્વર્ગમાં લગ્ન કરી શકશું. બરાબર વિચાર કરતા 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 લાઈનની અંદર વારો આવ્યો એટલે ચિત્રગુપ્ત છે એને પૂછ્યું કે હે ચિત્રગુપ્ત, અમારે અહીંયા સ્વર્ગની અંદર લગ્ન કરવા છે, શું અમે અહીંયા લગ્ન કરી શકીએ? એટલે ચિત્રગુપ્તે કીધું કે તમે થોડી વાર ઊભા રહો, હું હમણાં તપાસ કરીને તમને કહું. હવે આમ કરતા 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 એ થોડો ઘણો સમય ગયો. ચિત્રગુપ્ત તપાસ કરવા માટે ગયો. લગભગ અંદાજિત 2 થી 3 મહિના જેવો સમય થયો, ચિત્રગુપ્ત આવ્યો નહીં. તો વળી પાછા બંનેની અંદર વિચાર આવ્યો કે હવે આ ચિત્રગુપ્ત ક્યારે આવશે? આ 3 મહિના જેવો સમય થયો. અંદરો અંદર થોડો થોડો એ ઝઘડો પણ શરૂ થવા લાગ્યો. વળી પાછો વિચાર આવ્યો કે કદાચ આપણે અહીંયા લગ્ન કરી લઈએ અને પછી ઝઘડો થાય અને ઝઘડાનું સ્વરૂપ બહુ મોટું થાય અને પછી આપણે છૂટાછેડા લેવા હોય, ડિવોર્સ લેવા હોય, તો શું અહીંયા છૂટાછેડા લઈ શકાય કે કેમ? ચિત્રગુપ્ત આવે એટલે એને હારે આ વાતે આપણે પૂછી લઈએ. એટલે 2-3 મહિના જેવો સમય થયો ને 3 મહિના પછી ચિત્રગુપ્ત આવ્યો કે ચાલો તમારા લગ્નની બધી તૈયારીઓ કરી નાખી છે. એટલે આ યુવક અને યુવતી પૂછ્યું કે હે ચિત્રગુપ્ત, પણ એ કે કદાચ અમારે અહીંયા છૂટાછેડા લેવા હોય તો અમે છૂટાછેડા લઈ શકીએ? અને ચિત્રગુપ્ત મગજ ગયો હોય, ચોપડો હતો જોરથી એમ કે પછાડ્યો અને કીધું કે શું બોલો છો, તમને ખબર છે? અરે પણ એ કે મેં વાત કરીએ છીએ. અરે કે તમે લગ્નની વાત કરી, તમારા માટે લગ્ન માટે તેને ગોર મહારાજને શોધવા માટે આ મારે 6 મહિનાનો સમયગાળો થયો, તમારા લગ્ન કરાવવા માટે 6 મહિના થયા, હવે તમે છૂટાછેડાની વાત કરો તો અહીંયા સ્વર્ગમાં વકીલ મળે ખરો? ખરેખર ચિંતાનો વિષય છે. સ્વર્ગમાં વકીલ ક્યાંથી કાઢવા?